Hello friends, very good morning. અમે નીકળી ગયા છે સવારના સાડા ત્રણ વાગ્યામાં silent resort hills silent hills and resort જોવા માટે જોવા માટે ફરવા માટે બધું જેમ આવી ગયું. ને અહીંયા અમે સ્ટોપ કર્યું હતું અમારી ગાડીને થોડુંક ખવડાવવા માટે. અને અહીંયા જુઓ, કેતન છોકરાને, નાના છોકરાને ગલુડિયા સાથે રમાડે છે. અહીંયા મને જોઈ લો, અહીંયા મારા બધા ફ્રેન્ડ્સને જોઈ લો. અને જુઓ, આને વાદળી વ્યવસ્થિત બંધાતી નહોતી એટલે એ રાયડું નાખતી હતી. એ તો એનું હાલતું જ હોય. અને હવે અમે જઈએ છીએ. જો અહીંયા પહાડ તમને દેખાશે થોડા થોડા. મહારાષ્ટ્રમાં છીએ તો ઓબ્વિયસલી આ બધું તો દેખાવાનું જ છે. અને અહીંયા પહોંચી ગયા અમે રિસોર્ટ પર. રિસોર્ટ પર આટલું મસ્ત ડેકોરેશન હતું કે મજા આવી ગઈ, બહુ જ મજા આવી મને આ જોવાની. અહીંયા ગણપતિની મૂર્તિ હતી અને આખા રિસોર્ટમાં બધે ક્યાંક ગણપતિ ને ક્યાંક વેંકટેશ્વરા અને એ બધી મૂર્તિ હતી ને જોવાની એટલી મજા આવી ગઈ કે વાત ના પૂછો. અને અહીંયાનું આ લોકેશન હતું જે નદીની સાઈડનું, એ પણ એટલું સરસ હતું. નદીનો વ્યૂ બહુ મસ્ત દેખાતો હતો અને અહીંયા બાર હતો. એટલે મારા બીજા બધા ફ્રેન્ડ્સ છે એમણે આ આ જોવાનો તો મોકો જ નહોતો મળ્યો, પણ મારા એટલા નસીબ સારા કે હું ત્યાં પહેલાં જ જઈને બધું જ જોઈ આવી. અહીંયા બુદ્ધા હતા. ત્યાર પછી અહીંયા મારી ફ્રેન્ડનો નાનો એવો છોકરો રમતો હતો, જો એને રમાડતા હતા. આ અમે ગયા ત્યારે જોયું જ જોયું, પછી તો અમે બધા અંદર એટલા બધા મશગુલ થઈ ગયા કે વાત જ ના પૂછો. અને સવારનો બ્રેકફાસ્ટ અહીંયા રેડી છે. જલેબી છે, ફાફડી છે, ઇડલી સંભાર છે, ઉપમા છે અને ચા ને કોફી તો ખરા જ. ઇડલી સંભાર એટલા ટેસ્ટી હતા કે વાત ના પૂછો. અને મહારાષ્ટ્રમાં હોય એટલે આવી સાઉથ ઇન્ડિયન આઈટમ ખાવાની તો બહુ જ મજા આવે. એટલે એમાં બધું અહીંયા ટોપરાની ચટણી છે, આ બધું અમે ખાધું. અને આ એક સંભાર હતો ને બહુ સરસ હતો, એટલે એ પણ મજા આવી. ને અહીંયા આ કપલને જોઈ લ્યો, કેટલું ફાઇન એકદમ રમતું હતું એના આમ હર્ષો ઉલ્લાસમાં. અને ત્યાર પછી અમે આવી ગયા વોટર એક્ટિવિટી, શું કહેવાય એમને, રાઇડ્સમાં. રાઇડ્સમાં ધુબમ ધુબાકા, બહુ જ મજા આવી રાઇડ્સની અંદર. મને આ મારી આ રાઇડ્સ ફેવરિટ હતી. ત્યાં અમે મોજ કરી, એન્જોયમેન્ટ કર્યું. પછી થોડોક ડીજે વાગતો હતો, એના ઉપર મેં ને મારી ફ્રેન્ડોએ ડાન્સ કર્યો. અને ત્યાર પછી આવી ગયા બપોરનું લંચ લેવા માટે. લંચમાં એટલું મસ્ત હતું. જો અહીંયા શ્રીખંડ હતો, પછી ગુંદી હતી, ત્યાર પછી રોટલી, પૂરી, બે સબ્જી, દાલ ફ્રાય, જીરા રાઈસ, પાપડ, છોલે ચણાનું શાક, બટાકાનું મેથીવાળું શાક અને આ ઊંધિયું હતું, અહીંયા ખમણ હતા, કટલેસ મારી ફેવરિટ, અને ત્યાર પછી પૂરી. આ બધું જ અમે ખાધું. ને જો મેં તમને કીધું હતું ને કે આ બહુ મસ્ત મૂર્તિ ત્યાં હતી, બધે ઠેક ઠેકાણે આટલી મસ્ત મૂર્તિ હતી, અમને મજા આવી હતી જોવાની. અને ત્યાર પછી ફરી પાછા લંચ કરીને થોડો વાર આરામ કર્યો. આરામ કરીને ફરી પાછા અમે રાઇડ્સની અંદર આવી ગયા, થોડી વાર રેઇન ડાન્સ કર્યો અને પછી હા, જો આ ડીજે વાગતું હતું ને એમાં અમને બહુ જ મજા આવી ડાન્સ કરવાની ને મોજ મજા કરવાની. આ એક ફ્રેન્ડ સાથે, પછી પછી બીજી ફ્રેન્ડ, આને એમ ના થવું જોઈએ કે હું રહી ગઈ, એટલે એની સાથે અમે ડાન્સ કર્યો, મોજ કરી, મજા કરી. અને ત્યાર પછી બધી રાઇડ્સમાં વારાફરતી બેસતા હતા અને બધા જતા હતા. અને હતું કે સવારે જે મજા કરી લીધી એ કરી લીધી, પછી એટલી બધી મજા ના આવી. અને પછી અમે ડિનર માટે પહોંચી ગયા ખોડિયાર કાઠિયાવાડી ઢાબામાં અને ત્યાં અમે ડિનર બહુ મસ્ત કર્યું. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.